આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. ચૂંટણી પંચે આજે લોકસભાની ચૂંટણીના પ્રથમ તબક્કા માટે જાહેરનામું બહાર પાડ્યું છે. આ તબક્કામાં 17 રાજ્યો અને 4 કેન્દ્રશાસિત પ્રદેશોની 102 બેઠકો પર ચૂંટણી યોજાશે. તમિલનાડુની 39, રાજસ્થાનની 12, ઉત્તરપ્રદેશની 8, મધ્યપ્રદેશની 6, ઉત્તરાખંડ, આસામ અને મહારાષ્ટ્રની 5 5 બેઠકો, બિહારની 4, પશ્ચિમ બંગાળની 3, 2 2 બેઠકો અરૂણાચલ પ્રદેશ, મણિપુર, મેઘાલય અને 1 1 બેઠક માટે છત્તીસગઢ, મિઝોરમ, નાગાલેન્ડ, સિક્કિમ, ત્રિપુરા, આંદમાન નિકોબાર, જમ્મુ અને કાશ્મીર, લક્ષદ્વીપ અને પુડુચેરીમાં પ્રથમ તબક્કામાં મતદાન થશે. આ મહિનાની 27 તારીખ સુધી ઉમેદવારીપત્ર ભરી શકાશે અને 28મી તારીખે ઉમેદવારીપત્રોની ચકાસણી કરવામાં આવશે. ઉમેદવારીપત્રો પરત ખેંચવાની છેલ્લી તારીખ 30મી માર્ચ છે. બિહાર માટે ઉમેદવારીપત્ર ભરવાની છેલ્લી તારીખ 28 માર્ચ છે. તેમજ બિહારમાં આ મહિનાની 30મી તારીખે ઉમેદવારીપત્રોની ચકાસણી કરવામાં આવશે. ઉમેદવારીપત્રો પાછી ખેંચવાની છેલ્લી તારીખ 2 એપ્રિલ છે. 19મી એપ્રિલે મતદાન યોજાશે. લોકસભાની ચૂંટણીને લઈને ગાંધીનગર ખાતે કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યો છે, જે રજાના દિવસોમાં પણ કાર્યરત રહેશે. ગુજરાત રાજ્યના additional chief election officer Kuldeep આર્યાએ જણાવ્યું છે કે કંટ્રોલ રૂમ ખાતે લોકસભા સામાન્ય ચૂંટણી સંબંધિત ફરિયાદો અને રજૂઆતો કરી શકાશે. હાલ 1600 જેટલી ફરિયાદ મળી છે, જેનું નિવારણ થઈ રહ્યું છે. આ ઉપરાંત model code of conduct electoral અને ચૂંટણી કાર્ડ બાબતે ફરિયાદ કરી શકાશે. આ માટે ટોલ ફ્રી નંબર 1950નો ઉપયોગ કરી નાગરિકો ફરિયાદ કરી શકશે. આ ઉપરાંત રાષ્ટ્રીય ફરિયાદ સેવા પોર્ટલ પર ઓનલાઈન ફરિયાદ પણ કરી શકાશે. લોકસભા સામાન્ય ચૂંટણીની તારીખો જાહેર થતાં જ સમગ્ર દેશમાં આદર્શ આચારસંહિતા અમલમાં આવી ગઈ છે. અમારા અરવલ્લી જિલ્લાના પ્રતિનિધિ અંકિત ચૌહાણના જણાવ્યા મુજબ જિલ્લાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાંથી સરકારી મિલકત પરના કુલ 1187 પોસ્ટર અને 750 બેનર્સ દૂર કરવામાં આવ્યા છે. 1038 ભીંતચિત્રો અને ખાનગી મિલકત પરના 7 પોસ્ટર, 6 બેનર, 36 ભીંતચિત્રો સહિત પ્રચારક લખાણ દૂર કરવામાં આવ્યા છે. સાબરકાંઠા જિલ્લાના ચૂંટણી અધિકારી અને કલેક્ટર નૈમેશ દવેએ જિલ્લા માહિતી કચેરી હિંમતનગર ખાતે તૈયાર કરાયેલા મીડિયા સેન્ટરની મુલાકાત લીધી હતી. ચૂંટણી દરમિયાન ખોટા સમાચારો, અફવાઓ મારફતે પ્રચાર થતા અટકે અને ચૂંટણી શાંતિમય વાતાવરણમાં સંપન્ન થાય તે માટે આ સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. આદર્શ આચારસંહિતાનો ભંગ કરતી હોય તેવી બાબતો પર નજર રાખી નિષ્પક્ષ અને ન્યાયી ચૂંટણી થાય તે માટેની કામગીરી આ સેન્ટર પર કરવામાં આવે છે. લોકસભા ચૂંટણીલક્ષી વિગતો, મતદારોની યાદી, નોડલ ઓફિસરની વિગતો સહિત તમામ બાબતોનું પેનલ નિદર્શન કરવામાં આવ્યું છે, જેના દ્વારા પત્રકારોને ચૂંટણીલક્ષી વિવિધ માહિતી મળી રહેશે.
ગીર સોમનાથ જિલ્લામાં આજે ચૂંટણી અધિકારી અને જિલ્લા મેજિસ્ટ્રેટ ડીડી જાડેજાના અધ્યક્ષસ્થાને વિવિધ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે ચૂંટણીમાં થનાર ખર્ચના ભાવપત્રક અને વિવિધ ખર્ચની કાર્યવિધિ અંગે ચર્ચા કરી હતી. કલેક્ટરે રાજકીય પક્ષોના પ્રતિનિધિઓને ઉમેદવારી ફોર્મ ભરે તે દિવસથી જ આ માટેનું અલગ ખાતું ખોલાવી તેમાંથી જ તેમના વિવિધ ખર્ચ કરવા અને તેમની જાળવણી માટે વિશેષ કાળજી લેવા અનુરોધ કર્યો હતો. આ ઉપરાંત રાજકીય પક્ષોને આદર્શ આચારસંહિતા સંબંધિત માહિતી અને ખર્ચ મર્યાદા અને ડિપોઝિટ સહિતની વિગતો આ બેઠકમાં આપવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લામાં ચૂંટણી અધિકારી અને કલેક્ટરના અધ્યક્ષ સ્થાને વઢવાણ જીઆઈડીસી ખાતે મતદાર જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારા સુરેન્દ્રનગર જિલ્લાના પ્રતિનિધિ દિનેશ પરમારના જણાવ્યા મુજબ આ કાર્યક્રમમાં મહિલાઓને મતદાન કરવા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ તકે ઔદ્યોગિક એકમના કર્મચારી ભાઈઓ, બહેનો તથા ઉપસ્થિત લોકોએ હું અવશ્ય મતદાન કરીશનું મતદાન સંકલ્પપત્ર ભર્યું હતું તથા અવશ્ય મતદાન કરવા માટેના શપથ ગ્રહણ કર્યા હતા. તારો વૈભવ રંગમહેલ નોકર ચાકરનું ગાડું, મારે ફળીએ ચકલી બેસે તે મારું રજવાડું. આજે 20મી માર્ચ વિશ્વ ચકલી દિવસ છે. ચકલીઓની સંખ્યા વધારવા વિશ્વ ચકલી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષની વિશ્વ ચકલી દિવસની વિષયવસ્તુ આઈ લવ સ્પેરો છે. રાજ્યભરમાં આજે વિશ્વ ચકલી દિવસની વિવિધ ઉજવણીઓ થઈ રહી છે. ચકલીના સંરક્ષણ માટે ઘણી સંસ્થાઓ પણ કામ કરતી હોય છે. તે અંતર્ગત મહેસાણા જિલ્લાની સેવા સજીવ સેતુ સંસ્થાએ ચકલીઓ માટે માળાઓનું વિતરણ કરીને ચકલીઓની સંખ્યામાં વધારો કરવાનું કામ કરી રહ્યા છે. ત્યારે સેવા સજીવ સેતુના કાર્યકર રાજેશ ચૌધરીએ આ મુજબ જણાવ્યું હતું.
સેવા સજીવ સેતુ ટીમ દ્વારા છેલ્લા 7 વર્ષમાં 13,000 જેટલા માળાનું વિતરણ મહેસાણાની અંદર કરવામાં આવ્યું, જેના અંતર્ગત અત્યાર સુધીમાં 2 લાખથી વધુ ચકલીઓ વિવિધ જગ્યાએ દેખાતી થઈ. સેવા સજીવ સેતુએ જે ચકલી અભિયાન, ચકલી બચાવો અભિયાન, એની અંદર લોકોએ જનજાગૃતિ ફેલાઈ. સેવા સજીવ સેતુએ આ અભિયાન અંતર્ગત પૂંઠાથી જે માળા બનાવીને વિતરણ કર્યું એમાં 100% સફળતા મળી છે.
અમારા બોટાદ જિલ્લાના પ્રતિનિધિ પ્રકાશ ભીમાણીના જણાવ્યા મુજબ આજે જિલ્લામાં ચકલી બચાવો ઝુંબેશ સાથે 1000 ચકલીના માળા અને 200 પાણી તથા ચણ માટેના સ્ટેન્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ આગામી રવિવારે ફરીથી દીનદયાળ ચોકમાં વિતરણ સ્ટોલ ગોઠવવામાં આવશે. કેન્દ્રીય લોકસેવા આયોગ યુપીએસસીએ સિવિલ સર્વિસીસ પ્રિલિમિનરી પરીક્ષા 2024 મુલતવી રાખવાનો નિર્ણય લીધો છે. સિવિલ સર્વિસીસ પરીક્ષા 2024 જે ભારતીય વન સેવા પરીક્ષા 2024 માટે સ્ક્રીનિંગ ટેસ્ટ તરીકે પણ કામ કરે છે. આ પરીક્ષા અગાઉ આ વર્ષે 26 મેના રોજ યોજાવાની હતી, જે હવે આ વર્ષે 16 જૂને લેવામાં આવશે. આયોગે આગામી સામાન્ય ચૂંટણીઓને કારણે પરીક્ષા મોકૂફ રાખવાનો નિર્ણય લીધો છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પર વાંચી શકશો.